એક થઈ રહ્યો છે કે ગુજરાતમાં સરકારે ખેડૂતો પાસેથી સસ્તા દરે જમીનો ખરીદી લીધી અને સાવ સસ્તી કિંમતમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને દઈ દીધી બિલકુલ પણ આ વાત હકીકત થી સાવ જુદી છે અમે સ્પષ્ટપણે જણાવીએ છીએ કે પોતાના કારભાર માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે રાજ્યમાં જે જમીન ખરીદી

અમારા સહયોગી રહ્યા છે જે લાખો કુટુંબો આજે ઔદ્યોગિકરણને કારણે પ્રગતિના પથ પર આગે કદમ કરી રહ્યા છે તે માત્ર ટીમ રિલાયન્સના જ નહીં પરંતુ ટીમ ભારતના પણ એક મજબૂત ભાગ છે કેટલાક નેતાઓએ રિલાયન્સ વિરુદ્ધ બેફામ પ્રચારના ગપગોળા ચલાવવાનો જાણે ઇજારો લીધો છે એ નેતાઓ ગમે તેમ બે જવાબદાર વિધાનો કરે છે અને તેની કોઈ સાબિતી તેમની પાસે નથી હોતી આક્ષેપો તથ્ય વિહોણા અને ગંદી રાજ રમતથી પ્રેરાયેલા છે એ સમજવાની સૌ કોઈની જરૂર છે રાજનીતિ સે પ્રેરિત